આંગણે લાલો પિક્ચરના કલાકારો પણ આખી ટીમ આવી રહી છે. માણસો જો જોવાના ટોળે ને ટોળા ઉમટી પડ્યા છે. આવો ગારિયાધાર સિટી લાઈટ સિનેમા વાલમ ધામ ગારિયા.
જોરથી બોલજો બધા મારી હારે.
ના આંગણે લાલો પિક્ચરના કલાકારો પણ આવી રહ્યા છે. લાલો પિક્ચર હાલી રહ્યું છે ગારિયાધાર સિટી લાઇટ સિનેમામાં. વાલમધામ ગારિયાધારમાં પણ ધૂમ મચાવી રહ્યું છે. લોકોના ટોળે ને ટોળા ઉમટી પડ્યા છે. આપ જોઈ રહ્યા છો, જો લોકો સિનેમા તરફ લોકો બંને લાલા પણ આવી રહ્યા છે.
બાકી તો બધું એ ખોટું એક તારું.